આપ પાર્ટીએ પોલખોલ મિશન મારફતે ઝાલોદ નગરના રોડ રસ્તા પર ખાડાઓ, ગંદકીનો વિરોધ દર્શાવ્યો. પોલખોલ મિશનમાં પાલિકા વહીવટદારની પ્રિમોન્સૂન કામગીરીના ધજાગરા જણાવી આવ્યા. આ પાર્ટી દ્વારા ઝાલોદ વિધાનસભા ઉમેદવાર અનિલ ગરાસિયાના નેતૃત્વમાં રવિવારે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં પદયાત્રા યોજી, જેમાં ઝાલોદ નગરપાલિકા પોલ ખોલ અભિયાન ચલાવવામાં આવ્યું. વિધાનસભા ઉમેદવાર અનિલ ગરાસિયાએ જણાવ્યું કે ઝાલોદ નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના તેમજ મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જણાવે છે. તંત્ર દ્વારા પ્રિમોન્સૂન કામગીરી નામ પૂરતી જ કરાઈ હોય, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે. આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જય સંગાડાએ જણાવ્યું હતું કે 30 વર્ષના શાસન બાદ પણ ઝાલોદ બજારમાં ખુલ્લી ગટરો છે. રોડ રસ્તાની હાલત હજુ પણ બિસ્માર છે. ચાંદીપુરા જેવી ગંભીર બીમારી હાલ ફેલાયેલ છે, છતાં ઝાલોદ નગરપાલિકા વિભાગ ઊંઘમાં જ હોય તેવું પ્રતીત થાય છે. આવનાર સમયમાં આપ પાર્ટી નગરપાલિકાની પ્રત્યેક બેઠક ઉપર મજબૂતીથી નગરપાલિકા ચૂંટણી લડશે. હાલ લોકોને પ્રાથમિક સુવિધાઓનો તદ્દન અભાવ હોય જણાઈ આવે છે. જો ઝાલોદ નગરપાલિકામાં બહુમતીથી જીત હાંસલ કરીશું તો ફક્ત એક જ વર્ષના સમયગાળામાં ઝાલોદ નગરપાલિકા જનતાના ટેક્સના પૈસાનો સદુપયોગ કરી જનહિતના સાચા અર્થમાં કાર્ય કરીશું તેમ જણાવ્યું. હાલ નગરના ચોમેર ખાડાઓ જ ખાડાઓ જણાઈ આવે છે. અમુક સ્થળે મોટા પથ્થરો વડે ખાડાઓ પૂરવાથી સ્થિતિ જેસે કે તસ જણાઈ આવે છે. થોડા દિવસ અગાઉ માર્કેટ યાર્ડ સામે માલવાહક વાહનનું ટાયર ફૂટવાની ઘટના સામે આવી હતી. ટાયર ફૂટવાના કારણે પથ્થરો ઉછળી ફેંકાયેલ. સદનસીબે રાત્રિના સમયે ઘટના સર્જાતા મોટી જાનહાનિ ટળી, પરંતુ દિવસે રાહદારીઓ માટે આવી કામગીરી જાનનું જોખમ પણ બની શકે છે. ત્યારે નગરમાં ઠેર ઠેર ખાડાઓ તેમજ ગંદકીના કારણે પ્રિમોન્સૂન કામગીરી અધૂરી જણાઈ આવે છે. હાલ પ્રજા પણ વહીવટદાર શાસનના કારણે ત્રાહિમામ પુકારી ઉઠી છે. વહીવટદાર શાસનના લીધે લોકોના પાણીના પ્રશ્ન જસ કે તસ હાલતમાં જણાવે છે. જ્યારે ઝાલોદ નગરપાલિકા પોલખોલ મિશનમાં આપ ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા, દાહોદ જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, નિલેશ ભભોર, મનસુખ ડામોર, ઝાલોદ સંગઠન મંત્રી Sagar Damor, social media incharge ઉપસ્થિત રહ્યા.
ચાલુ કર્યું. નમસ્કાર, તમે જોઈ શકો છો આજ રોજ આપણે બધા આમ આદમી પાર્ટી ઝાલોદ વિધાનસભા ઉમેદવાર અનિલભાઈ ગરાસિયાના નેતૃત્વમાં ઝાલોદ નગરપાલિકાની સમીક્ષા માટે નીકળ્યા છીએ અને ઝાલોદની અંદર રોડ રસ્તાઓની હાલત ખરાબ છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, જ્યાં જુઓ ત્યાં કચરાઓના ઢગલા છે. તો આજે આપણે ઝાલોદ નગરપાલિકાની સમીક્ષા માટે નીકળ્યા છે ત્યારે જો આ પરિસ્થિતિ છે. આ બસ સ્ટેન્ડનો મુખ્ય માર્ગ છે. બસ સ્ટેન્ડની અંદર જતા પ્રવેશ માર્ગની અંદર જ શરૂઆતમાં જ આટલા મોટા મોટા ખાડાઓ છે.
આ ખાડાઓ છે. સાથે સાથે આપણે આગળ જઈને જોઈએ તો આ નગરપાલિકા દ્વારા ગયા વર્ષે બનાવવામાં આવેલો રોડ છે. આ ગયા વર્ષે લગભગ આ રોડ એક વર્ષ પહેલા જ બન્યો છે. આ રોડની હાલત તમે જોઈ શકો છો, ઉપરનું સંપૂર્ણપણે એનું આરસીસી ખતમ થઈ ગયું છે અને કોન્ક્રીટ સળિયા બહાર દેખાય છે, આ કપચી બહાર દેખાય છે. સંપૂર્ણપણે આ રોડ એક જ વર્ષની અંદર ધ્વસ્ત થઈ ગયો છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના પાપે ઝાલોદ નગરપાલિકાની જનતાને વેઠવાનો વારો આવ્યો. અંધેર નગરી અને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ. આ જો ઝાલોદ નગરપાલિકાની, આ ઝાલોદ નગરપાલિકાનું બિલ્ડિંગ છે. ઝાલોદ નગરપાલિકાના એન્ટ્રન્સની બહાર જ આ રોડ રસ્તાઓની હાલત તમે જોઈ શકો છો. કાદવ કીચડ, કાદવ કીચડ, રોડ રસ્તાની કોઈ ઠેકાણા નથી. આ જો આ અહીંયા કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. આ રોડની આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ ખોદાયેલા રોડ, જ્યાં જુઓ ત્યાં રોડ ખોદેલા છે, ક્યાંય કોઈ રોડની કામગીરી થયેલી નથી. એટલે ઝાલોદ નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, આ ઝાલોદ નગરપાલિકાનું બિલ્ડિંગ, ઝાલોદ નગર સેવા સદનની બહાર અત્યારે આપણે છીએ. આ ગંદકીના ઢગલા જુઓ, ચાંદીપુરા જેવા ભયંકર વાયરસની વચ્ચે ઝાલોદ નગરપાલિકા ઊંઘતી ઝડપાઈ રહી છે. તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, કચરાના ઢેર છે, રોડ રસ્તાની હાલત ખરાબ છે. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ઝાલોદ નગરપાલિકા ઝાલોદની જનતાને આપી શકે એમ છે નહીં. એટલે આજે અમે સમીક્ષા કરી અને એક બે દિવસની અંદર સંપૂર્ણ સમસ્યાઓની જે કંઈ નિરાકરણ માટે ઝાલોદ નગરપાલિકાને રજૂઆત કરીશું.
રિપોર્ટર કનુ બારિયા, Bauddhik Bharat, ઝાલોદ.